હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હીરાવે લીધું અને હીરાવે મારા હાથમાં બે બી આવે ગંતા હતી, હું માંડવીના બી ખાતી હતી. અને આપણી કાલે વિડીયો નહોતો આવ્યો કે હમણાં અમારા વારે પાછા ધનોભાઈ ને એ આવે તે કાલે વાઈવને વાહે ઉતા હતી, કાલે પછી કંઈ શૂટિંગ નહોતું લીધું. તે આજ મેં કીધું હાલો વિડીયો લઈ લઈએ. અને હું ઘરનું કરે અને પરવારે ગઈ હતી, એ જતી હતી વાયુ ઢારી ને ડંગળિયું હારે અને ઓલી પડ્યું હી. હગા મજામાં ને? ધનભાઈ ને આવ્યા લાગતા હજી. ને અમારે મીરાની જ્યાં હે ને લાઈટ હે, લાઈટ. બસ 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 બસ, મીઠી મીઠી છે. તો તઈ હાવાય. અને જો વાઈવ છે ને એ બાંધેલી હતી, એ વાઈવનું કામ હાવ રેડી થઈ ગયું. અને ત્યાં હે ને પાણી છાંટવાનું હે. અને હેવ હે ને આ ગાળા બધા, આ ગાળા હે ને એ ઓલો ગાળો ને આ ગાળો ને આ હું ઊભી ને ત્યાં એ બધું પેક કરે ને ઓલી કોઈ મજૂરના ઝૂંપડા કરી દેવાના હે. એટલે આ તો બધું ઉપર તો રેડી છે, પણ આ આડિયું દિવાલું લેવાની હે. આ આજ ખાણ ગું રિક્ષો ભરાવા ગો, ખાણ પૂરું થઈ ગયું હતું તે આ વારે સોરેને કમ્પ્લીટ કરી લીધું. ને આજે આંધાના ભાઈને કામ કરવાનું હે અને મારે રહોડામાં કરાવવાનું હે. અને તબેલામાંથી હાવ નેવર્યા થઈ ગયા હતા. હું અટાણમાં લગભગ 8:30 જેવું થયું હે, પાછો પાવડો મારવા જેવું થઈ ગયું. વેલીઓ હમણાં પાણી થઈ જાય તે હાવ જો રમસટ કરી દીધી રહી. તે પાવડો મારદા ને આ પાડાને નાખે દા જરાક. કાં હે બસ ઠાવ ગયું હે. ને રિયાને અમે આડાવરા થઈ જાય ને બધા, એટલે એવી તાણ પડે એ સાટે રિયા ભૂકી જાડી મોટી ખાય. ચાલો પેલા હે ને હું પાવડો મારદા.
અસલની આખી નિરણ કરી દીધી હોય, રૂપારી નવરાવ નાખ્યું બધું, ગાય ને બધા અસલ હરખ્યા. અને હું આવી મારા ગાયની ગર દેવાનો હતો. હા, એની હે ને સુગર લો થાય, દૂધ એના ગજા ઉપર વટ કરે, પછી સુગર લો થાય ને હાટું એને ગર મૂકીએ જ. ને રિયાની તો ફૂલ તાણ પરે. હેવાણ બધાયને બેહે જવાનું, સાંજ સુધીનું હક થઈ ગયું. ખાધું કે? હમ? જો જાડું મોટું ખાવું હે એ ખાય. અને એ વાઘણ બેહે જાય ને અને વેલ્યુ કરી નાખીએ ને પાણી એને, તો ટાણા ફેર બેહે જાય ને, તો અમારે હે ને જેટલી લૂ ઓછી લાગે ને એટલો ફાયદો થાય. આકોર કેનું બધું ધોવે અને મૂકી દીધું, ડોલું ધોવાઈ ગયું, કેનું ધોવાઈ ગયું, કામ તબેલાનું આખું રેડી થઈ ગયું. એવું કંઈ ઉપાધિ નથી. ને હાંજી 4 વાગ્યા સુધીનું હક. એ પૂગે આવ્યા. પેલા છે ને હું ધનાભાઈને આગળ કાં નથી મણી રહોડામાં રણ ધનાભાઈ પટ્ટી લઈ લ્યો તો હાલ તો આપણે બિનભાઈ માફ કરતા આવીએ.
ના પાડે લક્ષ્મણભાઈ.
અમારે ઓલા માફ કરી લે.
કેવાનું ધનાભાઈ, તમે કેના ઢારા હે? મારા ઢારા કેના ઢારા? કોઈ ઢારો નથી ધનાભાઈ, કે અટાણે કોઈ પક્ષ લીધા જેવું નથી. ધનાભાઈ ઈ આજ નવીન કઈ કરાવે ને તો હું એકેય કામ નવીન નહીં કરવા દા.
પેલા હું ઓલું કાપી નાખે પછી
હગા પાણો રાતડીનો હે? હા ધનાભાઈ, રાતડીનો હે કે પાસ્તરનો?
મકાન માટે વપરાય નહીં આ પાણો.
હા, અને અમાર ધનાભાઈ ની હે ને કાયમ વિડીયો તો જોવો જોઈએ. વિડીયો જોવો જોઈએ ને ધનાભાઈ? વિડીયો તો જોવો પડે ને જો. આજ ધનાભાઈ દેવ બેહાડ દેવા કઈ. આ તે કાકાને જરૂર પડી હે ને મારા બાપાને.
હા, એની જરૂર પડશે ને કેમ?
એ કે ને કે એ તમારા ઘરના દેવ હે, એને જરૂર પડે જ ને કઈ ધનાભાઈ?
ફોન કરીએ એને કે 2-2 કિલા પેડા લેતા આવી. કટાણે નડતર કરવું.
ધનાભાઈ, આકોર જોજો, કામ જોજે વા હગા હેવી ડ્રાઈવર હે. 2-2 કિલો પેડા એણી જ હે ને દેવાના તો. ધનાભાઈ કહેતા તારા જમાનાને રાહડો તો દેવ બેહાડવાનો તે આજ બેહાડાઈ જાય હે ને. આ હે ને વાયમાં જળ દેવકી બેહાડવાની હોય ને, પૂરી થાય ત્યારે જ બેહાડવાની હોય ને ધનાભાઈ?
કાંઠે હોય.
કાઠે.
વહેલું બેહાડવાનું હોય પણ તમે બેહાડ્યું ને.
વેલીયું ક્યાંથી બેહાડવાની?
પાણી જ્યારે સણકાર થાય ત્યાં જ બેહાડવાનું.
પાણી આવે ત્યારે જ?
હમ.
તો તો પરવા બેહાડવાની હતી, આપણે બંધાઈને હાવ રેડી થાય ત્યારે બેહાડીએ.
હાલ્યું ને?
હા, રેડી લ્યો. એવીમાં હિંદોર ભૂઈ દેવાના. અને આ સીપીઓ હે ને આપણે નવો કરાવ્યો, આ જોડ્યો ને આજ એ.
કસુંબર સાડી.
ગૌતમ, એ છોડવા દે લેતો આવ્યો રો.
ઉપર તું નાખ, આગળ ધ્યાન રાખજો ઓલી કરવા હું પણ નાખ. એટલે પંપ નહીં તો એક પર ખટ.
ને હે ને આ પાણો ધને ભાઈ બનાવી દીધો, એમાં હિંદોર ભૂહે ધોવે ને પછી કરીએ આગળ. આ હે ને રેતી ને બધું પડ્યું હતું ને એ હારે હારે, અને વા ઉસું પાછું કામ ચાલુ હે તે ઉસું લેજે. અને જો વાય બાંધે ને રેડી થઈ ગઈ. મારે હે ને ઓલા બાસકા ખાલી થઈને આવે ને તો આ રેતી ભરવાની હે, ઉહરડાની હે એ થોડી થોડી. ને વાય અસલને આખી બાંધી દીધી, અસલ રાત રાત થઈ ગયું બધું. એવા ગોખો હે ત્યાં એટલે પાણો બનાવ્યો એ બેહાડવાનો હે. ને વાય તો ઉપર માથા સુધી ભરી ને ત્યાંથી જ પાછું આ વેતિયા નહીં હે. જો એ ઓલો ગાડો ભર્યો ને એમાં જાય પાછું વાયુમાંથી. ને હું કાયમ કહેતી હોય એના નજીક કે આજે પાછું એ જ રિપીટ થાય કે આ દીએ તો અઢળક દીએ, એટલે એવું હે. અને આ ટીટોડીને પોટા ઈંડા ઉતા તે પોટા ઉઠાડી લીધા હે, એની પોટા કરી લીધા. એવા આવવા દઈએ ને તો પાછું ટ્રેક્ટર આવે એટલે બાસકા ખાલી થાય ને માંથી તો આ ભરેલા રેતીના એ એક કામ નીકળી જાય ને કાગળ બધું ભેરું કરે ને ચોખ્ખું કરી નાખી તો વાવી આખું હમું થઈ જાય. અટાણામાંથી તપવામાં તો કંઈ બાકી નથી રહ્યું, તપવા માંડ્યું ને આપણે બકાલાને ક્યારે પણ એવો અસર ન થઈ ગયો આખો. ને કાલે એમાંથી દેખી આખના ભીંડા ઉતર્યા જ મેં ભીંડાનું કર્યું હતું. જાડીએ ગવાર ને બધું લાગવા માંડ્યું, મારે વાહે દેખાય. તેણે વાવ્યું એને કંઈ જાજુ નથી થયું, હમણાં જ વાવ્યું પણ એવું રૂપારું બધું બકાલું નીકળે ગયું. એમાં હે ને નેદવાની જરૂર હતી. હાલો આજ નેવરી થાય ને તો નેદે નાખી આ કોટુરિયા ને વેલા.
ને આ હે ને હાવ મતલબ વગરનું પડ્યું હતું, કંઈ ઉપયોગી જ નહોતું, પણ મહેનત કરીએ ને તો બધુંય થાય. તે આ હે ને અસલ વાવે દીધું મેં. મારી મા બાતતી હતી કે ન્યા કામ થાય કે બકાલું, પણ થેગું ને ઘરનું બકાલું તો ઘરનું બકાલું, ભલે આપણે ગમે ત્યારે કરવું હોય, વહેલા મોડું હાંજી ગમે ત્યારે, તો હળી કાઢીને ઉતારે ગા હોય તો હિયાક થઈ જાય. એટલે ટ્રેક્ટરના જ ફેરા કરવાના હે. ને લીંબુડીમાં એવા અસલના જતા 2-3 વર્ષની થઈ હે લીંબુડી, તો એમાં ઉપર લીંબુ લાગવા માંડ્યા ને મગઈ એવા જમાવટ કરે ગા. ને પાણી વાર દીધું પાછું અને આજના દીનું જ લગભગ એને નેદવાનું એ તો એ હે. ને ખેતરમાં આપણે આજ ફેર દે દીધું ભાગ્યું. આજ તો હે ને બહુ કંઈ લાંબો વીડિયો કરવાની મને પરવાર આવી હે નહીં કે મારે રેતી ભરવા જાઉં અને કામ મલક હે, આખો દી કર્યા રાખ્યું તોય ની ડૂકે, એમાં ચાલુ ને ચાલુ રહે અમારું. એ કડિયા કામનો આજ પૂર્ણાવતી હે. અને મારે રહોડામાં પાઇટું મુકાવવાની હતી એ કરાવલા અને આ ગોડાઉનનું હે તે એ બધું થઈ જાય. એવું હમણાં થોડાક દિન નિરાંત રહી હે કડિયા કામમાં. તો સારું, એવું આપણે આજનો વીડિયો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.